દેવકીનો ચોટલો ઝાલી લે છે, મારવા માટે તૈયાર થયો છે. વસુદેવજીએ હાથ જોડ્યા છે કે કંસ, તું આવો શુરવીર, આવો બહાદુર, તું એક સ્ત્રીને મારીશ ને મૃત્યુના ભયથી લોકો શું કહેશે? કંસ કે લોકોની નથી પડી, આ આ જીવતી રહે તો હું મરી જાઉં. વસુદેવજીએ સરસ વાત કરી, કંસ, મૃત્યુર્જન્મ વતામ વીર દેહેન સહજાયતે અદ્યવાબ્ધ શતાબ્દેવા મૃત્યુર્વૈ પ્રાણિનામ ધ્રુવમ. હે કંસ, બુદ્ધિશાળી પુરુષો ક્યારેય મૃત્યુથી ભયભીત થતા નથી. જન્મીએ છીએ એટલે જન્મની સાથે જ મૃત્યુ તો નક્કી છે જ. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પાંચ વર્ષે, દસ વર્ષે, સો વર્ષે મરવાના તો છીએ જ. કે અમરપટ્ટો લઈને તો આવ્યા જ નથી. મૃત્યુના ભયથી ભયભીત થઈ તું બહેનને મારીશ તો જગતમાં અપકીર્તિ થશે. આ થોડી તને મારવાની છે. દેવકીને ન મારીશ કંસ, દેવકી તારી હત્યારણ નથી, દેવકી તને મારનારી નથી, તને ભય દેવકીથી નથી, તને ભય દેવકીના સંતાનોથી છે. જા કંસ, સૂર્યચંદ્રની સાક્ષીએ તને વચન આપું, આ દેવકીના કુખે જે સંતતિ થાય એ સંતતિ હું તને સોંપી દઈશ. એને તું મારી નાખજે, તને એનાથી ભય છે ને દેવકીથી નથી ને. કંસને થયું વાત વ્યાજબી છે. કંસએ દેવકીનો ચોટલો છોડ્યો છે. વસુદેવ અને દેવકી પોતાના ઘરે આવ્યા છે. સંસારનો પ્રારંભ કરતા પહેલા વિચારણા કરી છે, શું કરવું આપણે, શું સંસારમાં પ્રવેશવું? દેવી સંસારમાં પ્રવેશીશું, આપણે ત્યાં સંતતિ થશે, આપણી નજર સામે જ આપણા બાળકોને મારી નાખવામાં આવશે. નજર સામે બાળકો મરશે, જોવાશે. બહુ મોટી સમાજ સેવા, સમાજ કલ્યાણનું આ કાર્ય હતું. દેવકીજી કે છે, પતિદેવ, આકાશવાણી એમ કહેતી હોય દેવકીનો આઠમો કંસનો કાળ છે, તો પતિદેવ, કંસને ભગવાન સિવાય કોઈ મારી ન શકે. કંસને મારવા માટે ભગવાનને જ અવતાર અવતાર ધારણ કરવો પડે, ભગવાનને જ આવવું પડે.
સંસારમાં રહીશું, સંસાર શરૂ કરીશું. સાત દીકરાઓના મોત પછી ભગવાન મળતો હોય ને તો હું માનું છું ભગવાન બહુ સસ્તો છે કે સાત દીકરાના બલિદાન પછી આપણને મળી ગયો. અને બીજી વાત, આપણે જો સંસાર નહીં શરૂ કરીએ, સંન્યાસી બની જઈશું તો કંસને મારવા માટે ભગવાનને બીજા મા બાપ શોધવા પડશે, એટલો ટાઈમ લાગે છે. આવો પાપી વધુ સમય જીવતો રહે એ યોગ્ય નથી. આ સમાજની રક્ષાને અર્થે, આ સમાજના કલ્યાણને અર્થે સાત નહીં ચૌદ ચૌદ દીકરાઓના બલિદાન આપવા તૈયાર છું. પતિદેવ, સંસારનો પ્રારંભ કરીએ. સમાજ કલ્યાણની વાતો કરવી, સમાજની સેવા કરવી, એસી ગાડીઓમાં બેસવાથી સમાજની સેવા ક્યારેય થતી નથી, સમાજનું કલ્યાણ ક્યારેય થતું નથી. સહજાનંદ સ્વામી સમાજ ઉદ્ધારક હતા, કારણ કે સગરામની ઝૂંપડીમાં જઈને બેસતા, જીવણ ભગતનો રોટલો એ ખાઈ શકતા, એટલે એ સમાજ ઉદ્ધારક હતા. એસી ગાડીઓમાં ફરે ને એસી ઘરોમાં રહે ને એસી બંગલાઓમાં રહે, એ સમાજની સેવા ન કરી શકે. સમાજની સેવા કરવી હોય તો તમારે સમાજના સામાન્ય માનવ થવું પડે. એસીમાં રહેનારાને ખબર શું હોય કે ઝૂંપડીમાં રહેનાર કઈ રીતે જીવે છે. જગતના ધર્મગુરુઓ વાતો કરે વ્યસનો ઉપર. કયો ધર્મગુરુ ઝૂંપડાઓમાં ગયો? કયા ધર્મગુરુએ ઝૂંપડાવાળા પાસે બેસી એના વ્યસનોને છોડાવવાનો પ્રયાસ કર્યો? જે ધર્મગુરુ ઉઠ્યો એ બંગલાવાળાઓને ત્યાં ગયો, પૈસાવાળાને ત્યાં ગયો, ગાડીવાળાને ત્યાં ગયો, એના વ્યસનો છોડાવવાના પ્રયાસો થયા. કોને ઝૂંપડપટ્ટીમાં જઈ અને વ્યસન મુક્તિની વાત કરી? કોઈએ નહીં, કોઈએ નહીં. માત્ર વાતો રહી. એ રામ હતો, એ કૃષ્ણ હતો, એ સહજાનંદ હતો, જે ઝૂંપડામાં બેસી એ લોકોના ગળામાં હાથ નાખીને બેહે, એમની જેમ જ નાચી શકે, એના ઘરમાં ત્રણ ત્રણ દિવસ રહે, એ સહજાનંદ રહે. એટલે જ સમાજ ઉદ્ધારક કહેવાય, એટલે પતિત પાવન કહેવાય. કપડાને ડાઘ ન પડવા દઈએ ને સમાજની સેવા કરવા નીકળે એમાં ન થાય. સમાજની બહુ મોટી સેવા વસુદેવ દેવકીએ કરી. સમાજ કલ્યાણને અર્થે બાળકોના બલિદાન આપવા પડે તો આપીશું, પણ આવા પાપીનો નાશ તો થવો જ જોઈએ. વસુદેવ દેવકીના સંસારનો પ્રારંભ થયો.
પ્રથમ બાળકનો જન્મ થયો. બહુ રૂપકડું બાળક હતું. બાળક લઈ વસુદેવજી આવ્યા છે કંસ પાસે. કંસે બાળકને જોયું, એને થયું આને ન મરાય, આ ક્યાં મારો કાળ છે, મારો કાળ તો આઠમો છે. બાળક આપી દીધું. વસુદેવજી બાળકને લઈને ઘરે આવ્યા. નારદને ચિંતા થઈ કે આ પાપીના હૃદયમાં દયા ક્યાંથી ફૂટી? આ જો દયા કરતો થશે તો એનો ઘડો નહીં ભરાય ને વેલો નહીં મરે. નારદ ગયા કંસ પાસે, લમણે હાથ દઈને બેઠા. કંસ કે ગુરુ મહારાજ ચિંતામાં છો? નારદ કે તારી જ ચિંતામાં તું વેલો કેમ મરે ને એની ચિંતા છે. કંસ કે શું ચિંતા છે? બોલે તું મૂર્ખ છે કંસ, તને રાજા કોણે બનાવ્યો? કંસ કે થયું શું? તો કે તે પેલા બાળકને જીવતું છોડ્યું. તો કે એ ક્યાં મારો કાળ છે, મને તો આઠમો મારશે. નારદજીએ મૂક્યો બેરખો સામે, આમાં ગણ, આમાં આઠમો કયો? પહેલેથી ગણે તો છેલ્લો આઠમો થાય, છેલ્લેથી ગણે તો પહેલો આઠમો થાય. કંસ કે વાત સાચી. નારદ કે કંસ, આ કાળિયાનો ક્યારેય ભરોસો ન કરવો, આ બિલકુલ ખોટા બોલો જ છે. થાંભલો ફાડી કોઈ નીકળ્યું કંસ કે નહીં, આ નીકળ્યો હિરણ્યકશિપુને મારવા, આ આ ભૂંડ થયો હિરણ્યાક્ષને મારવા, આનો કોઈ ભરોસો નહીં. આ કે આઠમો ને નીકળે પહેલો, કે પહેલો ને નીકળે છઠ્ઠો, આનો કોઈ ભરોસો ન રાખતો. કંસ કે તો શું, જે જન્મે એને મારી નાખો? નારદ કે હું નથી કહેતો, હું તો જઉં છું. નારદ નીકળી ગયા, પણ કંસની એવી હળી કરી એટલે કંસને થયું ગુરુની વાત તો સાચી, નારાયણનો કોઈ ભરોસો નહીં, એ ક્યારે આવી જાય. કંસે બોલાવ્યા વસુદેવને, બાળકને ત્યાં જ મારી નાખવામાં આવ્યું. સમય જતા મા દેવકી બીજી વાર ગર્ભવતી થયા. એક પછી એક બાળકો જન્મ લેતા ગયા. છ બાળકો માં દેવકીના કુખે આવ્યા. છ બાળકો કંસના હાથે મૃત્યુ પામ્યા. સાતમી વખત જ્યારે માં ગર્ભવતી થઈ ત્યારે સ્વયં ભગવાન શેષ માં દેવકીના ગર્ભમાં પધાર્યા. ભગવાનને થાય કે શેષ માતાના ગર્ભમાં આવ્યા છે, શેષ જન્મ લેશે, બહુ રૂપકડા હશે, એવા રૂપકડા બાળકનું મૃત્યુ કદાચ માં સહન નહીં કરી શકે, માનું હૃદય બંધ પડી જાય તો.
મહામાયાને બોલાવી છે. ભગવાન નારાયણ મહામાયાને કહે છે, દેવક્યા જઠરે ગર્ભમ શેષાખ્યમ ધામ મામકમ તત્સન્નિકૃષ્ય રોહિણ્યામુદરે સન્નિવેશય. હે મહામાયા, માં દેવકી ગર્ભવતી છે, એના ગર્ભમાં સ્વયં શેષ પધારેલા છે. તમે કામ કરો, એ શેષને ઉઠાવી અને વસુદેવના બીજા પત્ની રોહિણી એ ગોકુળમાં રહે છે, એ રોહિણીના પેટમાં તમે ગર્ભને મૂકી દો. મહામાયા કે પ્રભુ, તમે મારી નાખશો કોકને વગર લેવા દેવા. રોહિણી કેટલા સમયથી પોતાના પતિથી દૂર છે, આખું જગત જાણે છે. અને એ સ્ત્રી જો ગર્ભવતી થાય તો સમાજ એને જીવવા નહીં દે. ભગવાન કે તું હું કહું એમ કર, હું બાકીનું બધું ફોડી લઈશ. મહામાયા કે કરી નાખું તમારું કામ, દેવકીના ગર્ભને ઉઠાવીને રોહિણીના ગર્ભમાં મૂકી દઉં. બીજું કામ? ભગવાન કે હવે પછી દેવકીના ઉદરમાં હું જાતે આવીશ. જ્યારે હું આવું ત્યારે તારે યશોદાના ગર્ભમાં આવવાનું. જે દિવસે જે સમયે હું જન્મ લઉં એ દિવસે તારે પણ યશોદાના કુખે જન્મ લેવો. મહામાયા કે પછી શું, પછી શું? હું તારી જગ્યાએ આવીશ, તું મારી જગ્યાએ આવજે. કંસ તને મારવાનો પ્રયાસ કરશે, કંસના હાથે તારે મરવાનો નથી. એના હાથમાંથી છટકી જજે, એને ઢોલ મારજે, એને કહેજે કે તારો કાળ ક્યારનો જન્મી ચૂક્યો છે. મહામાયા કે એડ્રેસ આપું, ભગવાન કે એડ્રેસ ના આપતી હું ક્યાં છું? મહામાયા કે પ્રભુ તમારું આટલું કામ કરી નાખું. ભગવાન કે જાઓ. મહામાયા કે એમ થોડા જઈએ, આટલું તમારું કામ કરું તો મને શું મળે જગતમાં? બહુ મુદ્દાની વાત છે ને, આ કઈ નાનું સૂનું થોડું કામ હતું. તમારું કામ કરીએ પણ અમારું શું એમાં? ભગવાને કે જા, જગતની અંદર ગામે ગામ તારા મંદિરો થશે, એમાંનું જ એક આ મંદિર છે. ક્યાંક વરાહી તરીકે પૂજાય, ક્યાંક દુર્ગા તરીકે, ક્યાંક અંબા તરીકે, ક્યાંક ભવાની તરીકે, ક્યાંક કાળકા તરીકે. જગતમાં ગામે ગામ તારા મંદિરો થશે. લોકો તારી આગળ ધૂપ દીપ નૈવેદ્ય મૂકશે, લોકો તારી આરતી ઉતારશે, લોકો ઘરે ઘરે તારી પૂજા થશે. જગતમાં તું પૂજનીય બનીશ જો મારું આટલું કામ તું કરીશ.
ભગવાનની આજ્ઞા મુજબ મહામાયાએ કાર્ય કર્યું. દેવકીના ગર્ભને લઈ અને રોહિણીના ઉદરની અંદર સ્થાપિત કરવામાં આવ્યો. આખા ગોકુળમાં હલબલાટ મચી ગઈ. રોહિણી ગર્ભવતી થયા, ગર્ભવતી થયા. ગામની અંદર કેટલી શંકા કુશંકા, કેટલાય તર્ક વિતર્ક ચાલવા લાગ્યા. નારદજી આવ્યા, નારદજીએ સમાધાન કર્યું. નારદજીએ બધી વાત હકીકત કહી. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, પરીક્ષિત, સમય વહેવા લાગ્યો, જાહેરાત થઈ, દેવકીનો સાતમો ગર્ભ સ્રવી ગયો. કંસ ચમકી ગયો, આ કાળિયો છે તો કપટી, મને ભૂલાવા માટે એણે આ નાટક કર્યું છે. એ મૂંઝવણમાં પડ્યો કે હવે આ તો અધૂરો રહ્યો ગર્ભ, આને સાતમો ગણવો કે હવે પછી આવે એને સાતમો કહેવાય. કંસને ગૂંચવ્યો ભગવાન, પણ વાંધો નહીં, તું ગમે એમ કર.